હેલો ગાઈસ, તો good afternoon, good afternoon, good afternoon.
તો એ લોકો એમ કહે છે કે જ્યારે હું જોઉં ત્યારે નીતુ વાસણ જ ઉટકતી હોય, એટલે તમે મને અહીંયા વાસણ ઉટકવા જ લાવ્યા છો.
તો ભાઈ તારું કામ છે વાસણ ઉટકવા ઉટકવાનું, તો તારું કામ તું કન્ટિન્યુ કર. અને ભાઈ બપોરના બે વાગી ગયા છે અને બે વાગે વ્લોગ સ્ટાર્ટ કરીએ છીએ, કેમ કે ઓલવેઝ હું સૂતો જ્યારે નીતુ વ્લોગ ચાલુ કરી દેતી હતી. ઘડીક શામન શાંતિ રાખને એટલે આમ અવાજ ન આવે વાસણનો, બરાબર? તો હવાર હવારમાં નીતુ હું સૂતો જ્યારે વ્લોગ ચાલુ કરી દેતી હતી, પણ આજે બપોરનું જમીન પછી કામવાલી બાઈ, બરાબર? મહિના પગાર કેટલો છે તારો?
ત્રીસ હજાર.
હે,
ત્રીસ હજાર.
ત્રીસ હજારમાં તારી જેવી દહ આવે. કસરાય કાઢી દે, પોતે કાઢી દે, મારા બે પગે
આ તો પણ તો કેમ નો લઈ આવ્યા અત્યાર સુધી?
મારા બે પગે દબાઈ દો.
તો અત્યાર સુધી કેમ નો લઈ?
ચાલો ભાઈ, તડકો છે ભક્કમ, બહુ ગરમી થાય છે અને ગામડામાં વરસાદ જોકે નથી પડતો. અને જોકે એ બાબત અત્યારે સારી જ વાત છે કે વરસાદ અત્યારે આવવાની જરૂર જ નથી, કેમ કે વાડીમાં આપણા ખેડૂત મિત્રોએ બધો પાક વાવ્યો છે તો એ ખરાબ થઈ જાય, બગડી જાય વરસાદના કારણે.
એ
એટલે અત્યારે હજી વરસાદની જરૂર નથી, કેમ કે હજી ભીમ અગિયારસને વાર છે, અઠવાડિયા દસ દિવસની. પછી વરસાદ આવે તો બરાબર છે, એ અનુકૂળ છે.
એની તું અંદર રે, ઓલો શું કરે?
ઓકે, તો આજે આપણે નાવાનું છે ફળિયામાં પાઇપ પાઇપની હારે. અરે વાહ, એટલે તાર નથી નાવાનું, તો બાથરૂમમાં નાહી લીધું ને? હે, આને થોડુંક પાણી બાણી છાંટી દે એટલે ગરમ વરાળ ઓછી મારે. હા, નકરો અવાજ કરે છે બેઠી બેઠી વાસણ ઉટકવા વાળા બેન.
નિકુંજ, ઉભા રહો, ઉભા રહો તમે હમણાં.
એ હુગરી દસ ત્રણ દિવસથી નાઈ નથી અને એકને એક કપડા માટા મારે છે, ત્રણ દિવસથી નથી નાઈ.
જાવ ને, ખોટું બોલો માં હવે.
કપડા ધોવા ન પડે ને એટલે ત્રણ દીધા નથી નાઈ, એના બાને કપડા ધોવા જ ન પડે. એ કે
ખોટું બોલે છો.
હું ખોટું બોલી, બધાને ખબર જ છે.
બહુ સારું.
અને હું દિવસમાં ત્રણ વાર ના, સવારે નાહ્યો, અત્યારે બપોરે બે વાગે નાહીશ પાછો, અને સાંજે હુતા પેલા નાહીશ.
અરે, ખોટું બોલે.
ગરમ ગરમ.
એમને મામી મામી
હા, ભક્કમ ગરમી છે નીતુ.
કેટલું ખોટું બોલે.
એ તું વાલ નો બંધ કરી દેતી હો.
તો ડાયરેક્ટ ટપ તમારા ઉપર નાખીશ, કહી દઉં છું નિકુંજ.
હોજરીમાં રહીને વાત કરવાની. એક કામ કર્યા, ઘર સાફ કરી નાખ,
નો નીકુ,
ઘર સાફ કરી નાખીએ એમ.
પણ ઓલી સાઈડ કરો ને સાહેબ.
તારે વાસણ ધોવા ન પડે, લે જો
મારા નવો નાઈટ ડ્રેસ છે.
પણ ત્રણ દીથા પહેરો છે પણ. એ
નિકુંજ,
એ હાલ નાખ હવે તારા
નિત્યમને શરદી છે ને એટલે તમે જોવો કામથી ગયા.
આપડા પથ્થર છે ને પલાળ દે એટલે ગરમી ઓછી થાય, બરાબર નીતુ? હાલે આગી આગી જાની
પપ્પા ના છે નો નખાય.
મારે લેની
હું મારું
હાવણો લેતી જા ફટાફટ, હાવણો મારે બધે.
ક્યાં લાવ, ક્યાં જવાનું? આમ હાવણો, આમ હું હાવણો કરવું ઈ દીધો.
તડકો એટલો છે ને ફટાફટ હુકાઈ જાય. જો તો નીતુ,
ખબર છે.
હે તને ખબર હતી?
પાણી નાખવું હિરકુન ઓલા શરદી થઈ જાય.
સાફ કરું છું,
મેં બધો મેલ મારી ઉપર આવે.
સાફ કરું છું દિવાલ કેટલા દીધા સાફ નથી કરી. હાલો હું નાઈ લઉં.
હું નવડાઈ દઉં ભાઈ.
હા મજા આવી ગઈ.
અહીંયા નાખવાનું હાવણો.
હા હા ના હાવણો મારે હાવણો.
આમ જવું પડશે.
એ પલ્લી ગયા પૈસા.
ઓલો રોવે છે મારે.
નિત્યમને લેતો જાય ને નવડાઈ દો નળી.
લેતા આવું.
નહીં કાંદી તો
હા
બે નહીં નવ. આ પાણી નાખો. બધું પાણી દઈ દીધું.
હે ગરમોલો નહીં થાય ને અહીંયા પડ્યો ઈ.
કયો? ના ના એમ તો પતી ગયો છે.
ઓલો રોવે છે. હા એ તેડું છે.
હાલ એની હરકું સાફ કરી નાખજે વ્યવસ્થિત હો, કાંઈ બાકી નો રહેવું જોઈએ. ધોળું ધોપ કરી નાખ.
ના.
હા પેલા નહોતું એવું કરી નાખ.
અહીંયા નાખજો દાદર ઉપર હું ધૂળ છે.
આ ધોવાના છે ને હાથ
હા પણ એ હાથને તો અત્યારે પલાળો, પણ અત્યારે મારે નથી નવરાય, ઓલો રોવે છે.
આંબા પાય નથી ને
હા પાય જ નાખવાના હોય ને.
ક્યાં નથી?
ટાંકામાં ભેગું થવા દે.
લા
મોટર તો બે વાર તો બંધ થઈ ગઈ.
ચાલુ કરી
કઈ ટાટા જ પડી જાય છે.
એસી બંધ કરી દે એટલે થઈ જાય.
લાવ, મોઢું જોવું છે.
નળમાં નથી પાણી આવતું? મોઢું ધોવું છે તો
બાડા તો તમને દેખાતી નથી એવડી મોટી.
લગ્ન કરવા આવે ત્યારે લાગ્યું તું બાડો છું એમ?
હા હા
તોય લગ્ન કર્યા બાડો હતો તોય. દસ બાર વર્ષ અમારો આંબો દસ બાર વર્ષ જૂનો છે એટલે બહુ ઝાઝી કેરી આવી છે.
એક કેરી આવી એક
એક કેરી આવી છે, એને ધોઈ નાખીએ હું એટલે બીજી આવે.
બે છે.
ઓ બાપા મારા કપડા બગડ્યા.
મૂકી દો.
આમ મીટરમાં પાણી જાય,
મનનો નવડાવતા ઓલો ઓલા શરદી થઈ જાય નીત્યમને.
કાનમાં ગયું પાણી,
ભલે ને ગયું કે મારે થોડું જોવાનું છે.
મારો લેંઘો ઉતરી જાય.
બદલો બદલો વાસણ ઉટકતી ન્યા પલાળવા આવ્યા મને. નિકુંજ મને ન હોય ઓલા શરદી થઈ જાય ખબર પડે તમને એટલી.
મન શરદી.
ભાગી જા ઉડાડે
અહીંયા પાછું ગારો ગારો કરી દીધું, નાખો પાણી. હાલો પોતું મારી નાખો.
હાલો
ઉભા રહો ઉભા રહો.
આયા નહીં.
લેતી હેલ.
લ્યો હાલો.
મને પણ આખી પલાળી તમે,
ગરમી નો થાય, તડકો કેવો છે ખબર?
હું આખી જ કરી. આ મને નહીં, હું ઉપર ચડું.
પણ તને કોણ પલાળે શાંતિ?
ના ના, મારા ચંપલ ધોઈ નાખજો.
હા, ઈ કરવા જ આવ્યા છે મમ્મી.
શેમ્પુ લઈ
કેમ?
નાવાનું છે,
હવે શેમ્પુ વગર નહીં થોડો.
આયા પણ તો બાપુ
ક્લિનિક પ્લસ જિંદાબાદ. લાવો મોઢું ધોઈ દઉં.
મોઢું નથી ધોવું, માથું ધો ની. દસ રૂપિયા ગૂગલ પે કરી દઈશ. હરખું ધોજો. શું કરશો? એ
સોટલી
શું કરે છો?
સોટલી લે, મને ના આવે. બહુ હારા.
નિકુંજ ને આમ વાળું હતો. લાવો પાણી.
લાવો આમ લાવો. એ કેમ ભર્યો ગયો?
પિચકારી નથી મારવાની.
દરરોજ આમ નાઈ લેવાનું, બાથરૂમ નહીં બગાડવાનું, એટલે મારે ધોવું ન પડે બાથરૂમ.
બસ એલી.
મને જ મોઢું ધોવા દે.
મજા આવી ગઈ.
હા કે યાર.
Thank you for being here. बहुत बहुत धन्यवाद।